છે. એક કામ બાકી રહેવાનું છે, એ છે વિરમગામને જિલ્લો બનાવો અને નળકાંઠાને તાલુકો બનાવો. આ દિશાની અંદર અમને ભરોસો છે કે આ બે હજાર પચીસ એટલે કે આ ત્રીજી તારીખ છે, આ વર્ષના સમયગાળામાં વસ્તી ગણતરીનો સમય છે, આખા દેશમાં વસ્તી ગણતરી થશે અને વસ્તી ગણતરી પૂર્ણ થશે પછી જિલ્લાઓ નવા બનાવવા માટેની પ્રક્રિયા બનશે. ઘણા બધાના મનમાં એવું હોય છે કે થરાદ કેમ બની ગયો હતો? તો તમારા બધાના ધ્યાને મૂકું કે બનાસકાંઠા ચાર જિલ્લાઓ બની શકે એવડો મોટો જિલ્લો છે, એટલા માટે એને અત્યારે ના છૂટકે જિલ્લો બનાવવો બહુ જરૂરિયાત હતી. પણ આપણો વિરમગામ જિલ્લો બનશે અને વિરમગામ જિલ્લો બનશે તો આપણો નળકાંઠા તાલુકો બનશે. છાતી ઠોકીને આજ તમને કહીને જઉં છું. અને આપણે બધાએ જે કર્યું છે એ દમ મારીને જ કર્યું છે. આટલા વર્ષોથી અહીંયા ચૂંટણી થતી હતી, કોઈ પાંચ હજારે જીતતું નહોતું, કાંઠાવાળાને બધા કામે લાગી ગયા, બાવન હજારે જીતાડી દીધો. એટલા માટે આપણે જે પણ કંઈ કરીએ છીએ બધું સારું કરીએ છીએ. તો આપણે બધા જ સાથે મળીને નળકાંઠાના વિકાસમાં કામે લાગીએ, બધા જ સમાજ સાથે મળીને એક.